જૂનાગઢથી મોટા સમાચાર છે, જ્યાં mufti salman azhari સામે વધુ એક પોલીસ ફરિયાદ નોંધાઈ છે. કચ્છના સામખિયાળી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. mufti salman azhari સામે ગુનો નોંધાયો છે. મુફતી અઝહરી અને સભાના આયોજકો સામે ગુનો નોંધાયો. એકત્રીસમી જાન્યુઆરીએ સામખિયાળીમાં કાર્યક્રમ યોજાયો હતો, ત્યારે કચ્છના સામખિયાળીમાં મુફ્તીએ વિવાદિત નિવેદન આપ્યું હતું. તેને લઈને વધુ એક ગુનો જૂનાગઢમાં નોંધાયો છે. કચ્છના સામખિયાળી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી છે.
तो मोहम्मद अरबी का कोई गुलाम आएगा, कोई आएगा, हुजूर पाक का कोई गुलाम आएगा और पाक करेगा और फिर अजान की आवाज गूंजेगी। कुछ देर की खामोशी है, फिर शोर आएगा। आज का वक्त है, कल हमारा दौर आएगा।
આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ગૌરવ, ઝેર ઓકતા મૌલાનાઓ વચ્ચે મુફ્તીની ધરપકડ કરી લેવામાં આવી છે અને રિમાન્ડ પર મોકલવામાં આવ્યા છે. વધુ મુશ્કેલીઓ તેમની એટલે વધી છે કેમ કે વધુ એક પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ક્યાં ફરિયાદ નોંધાઈ, સમગ્ર મામલો ત્યાંનો શું રહ્યો ગૌરવ?
નિધિ, જુનાગઢની અંદર maulana mufti salman azhari દ્વારા જે રીતના વિવાદાસ્પદ ભાષણ છે તે કરવામાં આવ્યું હતું અને ઝેર છે તે ઓકવામાં આવ્યું હતું, ત્યારે પહેલાની વાત કરીએ તો જુનાગઢ આવ્યા તે પહેલા તે સામખિયાળીની અંદર પણ એક સભા છે તે સંબોધીને આવ્યા હતા અને ત્યાં પણ તેમને આ જ પ્રકારે ભડકાઉ ભાષણ છે તે કર્યું હતું. એ અંગે સામખિયાળી પોલીસ સ્ટેશનની અંદર ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. maulana mufti salman azhari સામે વધુ એક ગુનો નોંધાતા તેની મુશ્કેલીની અંદર વધારો છે તે ચોક્કસથી જોવા મળી રહ્યો છે. મૌલાના અને સભાની મંજૂરી માંગનાર આયોજકો છે તેમની સામે આ ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. ગુલશને મામદી ટ્રસ્ટ દ્વારા સામખિયાળીની અંદર આ કાર્યક્રમ છે તે એકત્રીસ જાન્યુઆરીના જ યોજવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમ યોજવા બાબતે મંજૂરી હતી કે નહીં તેને લઈને પણ સવાલ છે તે ઉભા થઈ રહ્યા છે. વિવાદાસ્પદ જે ટિપ્પણી કરવામાં આવી છે ને તેને લઈને maulana mufti salman azhari છે કે તેમની મુશ્કેલીની અંદર એક વધારો થયો છે ને વધુ એક ગુનો છે તે તેમની સામે ગુજરાતની અંદર નોંધાયો છે. જી.
જી બિલકુલ, આભાર પૂરી માહિતી માટે. તો મુફતી અઝહરી અને સભાના આયોજકો સામે વધુ એક ગુનો નોંધાયો છે. કચ્છના સામખિયાળી પોલીસ સ્ટેશનમાં મામલે ગુનો નોંધવામાં આવ્યો છે.